રાઠોડ કુંટુબના સુરાપુરા ભાયાબાપાનું રાજકોટ ખાતે શ્રાદ્ધ તર્પણ અને પૂજન અર્ચન વિધિ કાર્યક્રમ યોજવામાં આવેલ. રાઠોડ કુંટુબના સુરાપુરા શ્રી ભાયાબાપાનું સાનિધ્ય મેઘપર ગામ તેમજ રાજકોટ, મોરબી, સુરત, નવસારી, મુંબઈ, પૂના સહિતના શહેરમાં વસતા રાઠોડ કુંટુબ દ્વારા શ્રાદ્ધ તર્પણ અને પૂજનનું આયોજન કરવામાં આવેલ. રાજકોટમાં વસતા રાઠોડ કુંટુબ દ્વારા ભક્તિસભર કાર્યક્રમનું આયોજન આજ રોજ ભાદરવા વદ ચૌદશને શનિવારના સાંજે રાજકોટ શહેરના કોઠારિયા મેઇન રોડ પર આવેલ રંગીલા હનુમાન મંદિર ખાતે રાઠોડ કુંટુબ દ્વારા આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લામાં રહેતા રાઠોડ પરિવારના યુવાનો દ્વારા હાથમાં તલવાર સાથે શૌર્યતાને યાદ કરીને સુરાપુરા દાદાનું પૂજન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ, ભાયાબાપાનું જીવન ચરિત્ર, ભાયાબાપાનો રાહડો તેમજ સાંજે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ.
મારા ભાયા બાપાના વંશજ એવા રાઠોડ ભાઈઓને વંદન, માતાઓને વંદન અને ખાસ કરીને આ ડાયસ ઉપર બિરાજમાન એવા આ કાર્યક્રમને સફળ બનાવનાર દાતાશ્રીઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાઠોડ ભાઈઓ માટે આ એક ગૌરવનો દિવસ છે કે આપણા વડવા અને આપણે જેના વંશજ છીએ એવા ભાયા બાપાના થકી આપણે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ અને વર્ષમાં એક દિવસ કે જે શ્રદ્ધાનો અને શ્રાદ્ધનો દિવસ છે એ તર્પણ વિધિમાં આપણે એકબીજાને મળી રહ્યા છીએ. તો આના માટે થઈને ખાસ કરીને હું બાબાઈ ઉર્ફે રાકેશભાઈ અને હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીશ, એટલા માટે કે આપણે ક્યાંક ને ક્યાંક એકદમ ટાઈટ શેડ્યુલમાં છીએ, પરંતુ આ બંને લોકો અને એમની ટીમ દ્વારા ખરેખર આ એક ખૂબ જ સુંદર આયોજન કરેલું છે કે આપણી આપણી જે પરંપરા છે, આપણી ઐતિહાસિક પરંપરા છે એને જાળવી રાખી છે. કારણ કે આ એક કહી શકાય કે સોશિયલ મીડિયા અથવા તો કે ઇલેક્ટ્રોનિક મીડિયાનું યુગ છે, એમાં આટલી બહોળી સંખ્યામાં ભેગા કરવા એ ખરેખર એક દાદ માદગી લેતી એક કાર્ય પદ્ધતિ છે, કાર્યશૈલી છે. તો આ તકે હું એમને ખૂબ ખૂબ આભાર માનીશ.
આજની યુવા પેઢી પરિવારમાં એકબીજાના પરિચયથી ઓળખે તેમજ રાઠોડ કુંટુબના આ આસ્થા સભર ભક્તિ કાર્યક્રમમાં આ સૌ સાથે મળી એકતારૂપી જ્યોત પ્રજ્વલિત કરી સાથો સાથ આપણને વારસામાં મળેલી અમૂલ્ય ધરોહર સમ આન સંસ્કૃતિના વારસાને જાળવી રાખવા તેમજ આપણા દેવી દેવતાઓના પૂજન અર્ચન દ્વારા શ્રાદ્ધ તર્પણ કરેલ. રાઠોડ કુંટુબના સુરાપુરા ભાયાબાપાનું સાનિધ્ય મેઘપર ગામે ને આંગણે ગાયને ગોંદરે ઓટલે પૂજાય છે. ગામના પરગણાના દરેક માનવીના સુખ દુઃખના સાથી છે.
સર્વે લોકો સુરાપુરા ભાયાબાપાને આસ્થાસભર નમન કરે છે, જે જગ્યાએ સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા પિસ્તાલીસ વર્ષથી કથાનું સુંદર આયોજન પણ કરવામાં આવેલ છે. આ ધાર્મિક કાર્યને દીપાવવા હાલાર ચોવીસીના રાજકોટમાં રહેતા સભ્ય રાકેશભાઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, હરિભાઈ રાઠોડ, ડોક્ટર પંકજભાઈ રાઠોડ, વિજયભાઈ રાઠોડ, બિપિનભાઈ રાઠોડ, કમલેશભાઈ રાઠોડ, નિલેશભાઈ રાઠોડ, કિરીટભાઈ રાઠોડ, પરસોત્તમ આઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, કરસનભાઈ રાઠોડ, કૈલાશભાઈ રાઠોડ, મગનભાઈ રાઠોડ, અશોકભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડ, રાજેશભાઈ રાઠોડ, અંકુરભાઈ રાઠોડ સહિતના સર્વે ગામના ભાઈઓ બહેનો સાથે જોડાઈને આ કાર્યક્રમને સફળ આયોજન કરવામાં આવેલ હતું. Hiteshkumar G Rathod, reporter, seven news Gujarati, Rajkot.
બાપા પડાણે તો મારા બેસણા, મેઘ પર શેરની છે બવરી બજાર રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા પડાણા પડતા મેલિયા, આવી વસાવ્યા મેઘ પર શેર રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા પ્રેમથી ગામ છોડિયા, આવી બંધાવ્યા મેઘ પર તોરણ રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા ઘોડે પલાણ તમે વારિયા, અસવાર કરો રે નાથી બાઈના વીર રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો.
બાપા માતાએ ઉના પાણી મેલિયા, બેની ભાઈએ ઢાળેલા બાજોટ રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા ઘરની સુવર્ણ હાથ ધોતિયા, નાવણ કરો રે નાથી બાઈના વીરા રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા પેયરા પિતાંબર ધોતિયા, ઉપર વારી છે છૂટી ભેદું રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો. બાપા માતાએ રાંધી લાપસી, બેની ભાઈએ તાય વાતા જા ઘીય રે ભાયા બાપા, ઝાપેથી ઝઘડો માંડિયો.